નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે બાદબાકીના ત્રણ અંકોની સંખ્યાના વ્યવહારુ કોયડાઓ શીખીશું. તો ચાલો શીખીએ. તો પ્રથમ બાદબાકીનો કોયડો છે, મહેશભાઈની ફળોની વાડીમાં એકસો પાસઠ આંબાના વૃક્ષ અને એકસો ચોત્રીસ ચીકુના વૃક્ષ છે. તો આંબાના વૃક્ષ ચીકુના વૃક્ષ કરતાં કેટલા વધુ છે? તો અહીં આંબાના વૃક્ષોની સંખ્યામાંથી ચીકુના વૃક્ષોની સંખ્યા બાદ કરીશું. તો સૌથી પહેલાં લખીશું એકસો પાસઠ આંબાના વૃક્ષ ઓછા એકસો ચોત્રીસ ચીકુના વૃક્ષ. હવે બાદબાકી કરીએ તો પાંચ ઓછા ચાર બરાબર એક. ત્યાર પછી છમાંથી ત્રણ બાદ કરીશું તો છમાંથી ત્રણ બાદ કરતાં ત્રણ બાકી રહેશે અને એકમાંથી એક જાય તો જીરો. આમ એકસો પાસઠમાંથી એકસો ચોત્રીસ બાદ કરતાં એકત્રીસ બાકી રહેશે. એટલે કે આંબાના વૃક્ષોની સંખ્યા ચીકુના વૃક્ષો કરતાં એકત્રીસ વધુ છે. ચાલો હવે બીજો કોયડો જોઈએ. ધોરણ ત્રણની સત્રાંત પરીક્ષામાં વિધિને કુલ ગુણ આઠસોમાંથી છસો અઠ્ઠાણું ગુણ મળે છે અને કાવ્યને છસો સત્યાવીસ ગુણ મળે છે. તો વિધિ અને કાવ્યએ મેળવેલ ગુણમાં કેટલો તફાવત છે? તો અહીંયા આપણે વિધિ અને કાવ્યએ મેળવેલા ગુણનો તફાવત શોધવા માટે બંનેના ગુણની બાદબાકી કરીશું. તો અહીંયા વિધિના ગુણ કાવ્યના ગુણ કરતાં વધુ છે, તો કેટલો તફાવત છે એ શોધવા માટે બાદબાકી કરીએ તો સૌથી પહેલાં વિધિના ગુણ લખીશું છસો અઠ્ઠાણું, ત્યાર પછી કાવ્યના ગુણ લખીશું છસો સત્યાવીસ. બંનેની બાદબાકી કરીએ, અહીં આઠમાંથી સાત જાય તો એક બાકી રહેશે, નવમાંથી બે જાય તો સાત બાકી રહે અને છમાંથી છ જાય તો જીરો બાકી રહેશે. માટે વિધિ અને કાવ્ય બંને મેળવેલ ગુણમાં એકોતેર જેટલો તફાવત છે. ત્યાર પછીનું ઉદાહરણ જોઈએ. એક ગામની કુલ વસ્તી આઠસો ને છપ્પન છે, તેમાંથી ચારસો બાણું પુરુષો છે, તો સ્ત્રીઓની સંખ્યા કેટલી હશે? તો અહીંયા આપણે સ્ત્રીઓની સંખ્યા શોધવા માટે કુલ વસ્તી આઠસો છપ્પનમાંથી ચારસો બાણું પુરુષોની સંખ્યા બાદ કરી દઈશું, એટલે બાકી જે વધશે તે સ્ત્રીઓની સંખ્યા હશે. તો આઠસો છપ્પન કુલ વસ્તી છે, તેમાંથી ચારસો બાણું પુરુષો બાદ કરીએ એટલે ચારસો બાણું લખીશું. હવે છમાંથી બે જાય તો ચાર, હવે પાંચમાંથી નવ ના જાય તો દસકો લેશું, એટલે આઠ ઉપરથી દસકો લેતા અહીં પંદર થશે. પંદરમાંથી નવ બાદ કરીએ તો છ બાકી રહેશે. આઠ ઉપરથી દસકો લીધો એટલે આઠ ઉપર સાત બાકી રહે. સાતમાંથી ચાર જાય તો ત્રણ. અહીં આપણને જવાબ મળ્યો ત્રણસો ચોસઠ, એટલે કે સ્ત્રીઓની સંખ્યા ત્રણસો ચોસઠ હશે.
ત્યાર પછી ચોથું ઉદાહરણ જોઈએ. એક શાળાના પુસ્તકાલયમાં પાંચસો સિત્તેર પુસ્તકો છે, તેમાંથી બસો છપ્પન પુસ્તકો વિદ્યાર્થીઓને વાંચવા આપ્યા છે. તો પુસ્તકાલયમાં કેટલા પુસ્તકો બાકી રહ્યા? તો અહીંયા કુલ પુસ્તકોમાંથી વાંચવા આપેલા પુસ્તકો બાદ કરીએ તો સૌથી પહેલાં પાંચસો સિત્તેર પુસ્તકો લખીશું, ત્યારબાદ માઇનસ બસો છપ્પન પુસ્તકો વાંચવા આપ્યા છે તે લખીશું. હવે બંનેની બાદબાકી કરીએ તો અહીંયા જીરોમાંથી છ ના જાય તો આપણે દસકો લઈશું સાત ઉપરથી, દસમાંથી છ જાય તો ચાર બાકી રહે. સાત ઉપરથી દસકો લીધો એટલે સાત ઉપર છ બાકી રહેશે. છમાંથી પાંચ બાદ કરતાં એક વધે અને પાંચમાંથી બે બાદ કરતાં ત્રણ બાકી રહેશે. એટલે કે ત્રણસો ચૌદ પુસ્તકો પુસ્તકાલયમાં બાકી રહ્યા. ચાલો હવે એના પછી પાંચમું ઉદાહરણ જોઈએ. રીનાના એક બેંકના બચત ખાતામાં નવસો એંસી રૂપિયા જમા હતા, તેમાંથી તેણે પાંચસો ને અઠ્ઠાવન રૂપિયા ઉપાડ્યા, તો તેના ખાતામાં કેટલા રૂપિયા બાકી રહ્યા? તો મિત્રો, કુલ બચત રકમમાંથી ઉપાડેલી રકમ બાદ કરીશું તો નવસો ને એંસી રૂપિયા જમા છે, તેમાંથી પાંચસો ને અઠ્ઠાવન રૂપિયા ઉપાડ્યા છે, માટે નવસો એંસી રૂપિયા લખીશું. એમાંથી પાંચસો અઠ્ઠાવન રૂપિયા બાદ કરીશું તો જીરોમાંથી આઠ ન જાય તો દસકો લઈએ, તો દસમાંથી આઠ જાય તો બે બાકી રહેશે. આઠ ઉપર સાત વધશે, સાતમાંથી પાંચ જાય તો બે બાકી રહેશે અને નવમાંથી પાંચ જાય તો ચાર બાકી રહેશે. આમ તેના ખાતામાં ચારસો ને બાવીસ રૂપિયા બાકી રહેશે. ત્યાર પછીનું ઉદાહરણ છે, રશ્મિએ એક દુકાનમાંથી ત્રણસો પાસઠ રૂપિયાની વસ્તુઓ ખરીદી. તેણે દુકાનદારને પાંચસો રૂપિયા આપ્યા, તો દુકાનદાર રશ્મિને કેટલા રૂપિયા પાછા આપશે? તો પાંચસોમાંથી ત્રણસો પાસઠ રૂપિયા બાદ કરતાં કેટલા રૂપિયા પાછા આપ્યા તેનો ઉત્તર મળશે. તો સૌથી પહેલાં પાંચસો રૂપિયા લખીશું, ઓછા ત્રણસો પાસઠ રૂપિયા લખીશું. હવે બાદબાકી કરીએ તો જીરોમાંથી પાંચ ન જાય તો દસકો લેશું, ત્યાર પછી પણ જીરો છે એટલે તેના ઉપર નવ મૂકીશું અને પાંચ ઉપરથી દસકો લેતા તેના ઉપર ચાર બાકી રહેશે. હવે દસમાંથી પાંચ જાય તો પાંચ, નવમાંથી છ જાય તો ત્રણ અને ચારમાંથી ત્રણ જાય તો એક. આમ પાંચસોમાંથી ત્રણસો પાસઠ બાદ કરતાં એકસો પાંત્રીસ બાકી રહેશે. એટલે કે દુકાનદાર રશ્મિને એકસો પાંત્રીસ રૂપિયા પાછા આપશે. વિદ્યાર્થી મિત્રો, છેલ્લું ઉદાહરણ જોઈએ. ત્રણ અંકની સૌથી મોટી સંખ્યા અને ત્રણ અંકની સૌથી નાની સંખ્યા વચ્ચે કેટલો તફાવત છે? તો અહીંયા ત્રણ અંકની સૌથી મોટી સંખ્યા છે નવસો નવ્વાણું અને ત્રણ અંકની સૌથી નાની સંખ્યા છે સો. બંનેનો તફાવત શોધવા માટે બાદબાકી કરીશું તો નવ ઓછા જીરો બરાબર નવ, ત્યારબાદ નવ ઓછા જીરો બરાબર નવ અને નવમાંથી એક જાય તો આઠ, એટલે કે ત્રણ અંકની સૌથી મોટી સંખ્યા અને ત્રણ અંકની સૌથી નાની સંખ્યા વચ્ચે આઠસો નવ્વાણું જેટલો તફાવત છે. તો વિદ્યાર્થી મિત્રો, આશા છે કે આ વિડીયો તમને ખૂબ જ ઉપયોગી બનશે. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો.